મિલકતના ઝઘડામાં વર્ષોથી કુટુંબીઓ વચ્ચે ચાલતી લોહિયાળ જંગમાં એક વ્યક્તિની હત્યા, હત્યાની કોશિશ અને ઓટોમેટિક રાઇફલથી લઈ ઘાતક હથિયારો રાખવાના ગુનામાં અગિયાર વર્ષથી બિહારના વોન્ટેડ ખૂંખાર ગુનેગાર સુરતમાં પોતાની ઓળખ છુપાવી પોલીસથી બચવા હમાલી અને રોડ પર ગુટકા વેચતા મળી આવ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પુણા પોલીસની ટીમને બાતમી મળી હતી કે રાજીવનગરમાં સુંદરમ એપાર્ટમેન્ટમાં રહેતો અને રોડ પર ગુટકા વેચતો તેત્રીસ વર્ષીય મુન્નીલાલ ગોપાલ યાદવ ખુખાર ગુનેગાર હોવાનું તેના વતન બિહારના પટના જિલ્લાના બાઢ તાલુકાના સોઈમા ગામમાં અગિયાર વર્ષથી હત્યા, હત્યાની કોશિશ અને આર્મ્સ એક્ટના ગુનામાં વોન્ટેડ છે. પોલીસે તેની ધરપકડ કરી બિહાર પોલીસનો સંપર્ક કરતા મુન્નીલાલ અને તેના કુટુંબી વચ્ચે મિલકતને લઈ વર્ષોથી તકરાર ચાલી આવી હતી. અગિયાર વર્ષ પહેલા તેણે સાત સાગરીતો સાથે મળી પિતરાઈ હરદેવ યાદવની ગોળી મારી હત્યા કરી નાખી હતી. માર્ચ તેરમાં તેમના કબજામાંથી ઓટોમેટિકલ રાઇફલથી લઈ અનેક હથિયારો મળ્યા હતા. જુલાઈ તેરમાં ભોખન યાદવ પર ફાયરિંગ કરી હત્યાની કોશિશ કરી હતી. એકેય ગુનામાં તે પકડાયો નહોતો. બિહારથી ભાગીને પંજાબ કેટલાક વર્ષો રહ્યા બાદ ત્રણ વર્ષથી સુરત આવી ગયો હતો. પોલીસથી બચવા માટે અત્યંત લો પ્રોફાઇલ રીતે રહેતો હતો અને હમાલી તથા રોડ પર પાન મસાલા વેચતો હતો. હાલ પોલીસે તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરના માર્ગદર્શન હેઠળ તેમજ special commissioner Shri sector one સરના તેમજ ડીસીપી ઝોન વન સરનાઓએ સુ- અ, પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનેલ ગુનાઓ શોધી કાઢવા અને વોન્ટેડ આરોપીઓ પકડવા માટે સૂચના કરેલ હોય, પુણા પોલીસે અગિયાર વર્ષથી બિહાર રાજ્યના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં અ, ગેરકાયદેસર મંડળી રચી ખૂન કરવાનો તેમજ ગેરકાયદેસર મંડળી રચી અ, ખૂનની કોશિશ કરવાનો તેમજ આર્મ્સ એક્ટનો એમ ત્રણ ગંભીર પ્રકારના ગુનામાં અગિયાર વર્ષથી વોન્ટેડ આરોપી, જે પોતે બિહાર છોડી અને સુરત શહેરમાં અ, છુપાયો હોવાની પુણા પોલીસના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટરશ્રીને તથા સર્વેલન્સ ટીમને બાતમી હકીકત મળતા તેને પકડી પાડેલ છે અને આરોપીઓને પૂછપરછ કરતા તે અ, બિહારના પટણા જિલ્લાના બાઢ પોલીસ સ્ટેશનમાં rioting with murder with Arms Act તેમજ rioting with attempt to murder with Arms Act અને એક આર્મ્સ એક્ટ એમ ત્રણ પ્રકારના ગુનામાં છેલ્લા અગિયાર વર્ષથી વોન્ટેડ હતો. બિહાર રાજ્ય પોલીસને આરોપી બાબતે જાણ કરવામાં આવે છે અને બિહાર પોલીસ આરોપીનો કબજો લેવા માટે ટૂંક સમયમાં આવનાર છે. આમ પુણા પોલીસ સ્ટેશનને માનનીય પોલીસ કમિશનરશ્રીના માર્ગદર્શન હેઠળ અગિયાર વર્ષથી નાસ્તા ફરતા આરોપીને પકડવામાં સફળતા સાંપડેલ છે.
Bureau report, S twenty four News, Surat.